પ્રી વેડિંગ કરીને આવી ગયા સમજો. હવે તમારા આમ જોતો એના વાળ.
ક્યારની એ કરે છે, તો કાંઈ વાંધો નહીં. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. તો જોતા તેવું લાગતું હશે કે મજામાં જ છીએ એમ. તો અત્યારમાં નાઈન થઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા હતા અને પાછા જો આવું લુક આપી દીધું હતું. તમને બધાને થતું છે કે કેમ અત્યારમાં આટલા બધા તૈયાર થયા છે, પણ અમારે ફરમાઈશના બે ત્રણ વિડીયો બનાવવાના હતા એટલે આટલું બધું તૈયાર થવાનું હતું. અને આ જાહલબેનને સુડાઈ દીધા હતા, પણ હું બોલતી હતી ને તો એ જાગી ગઈ. જોઈએ અત્યારે હવળે છે હોતે ક્યારની એ કરે છે. તો કાંઈ વાંધો નહીં. તો અત્યારમાં વ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મજાનું કરી દીધું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને આજે તો કાંઈ ખબર નથી કે શેનો વિડીયો ઉતારશું ને હું કરશું ને એમ કન્ટેન્ટ હું દેવું એમ. રોજ રોજ તો અમારે તમને હું કેવું કે આ રીતનું છે ને આ રીતનું છે એમ. તો કાંઈ વાંધો નહીં, હાલો ને જે થાય આગળ જોયા કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો સવારમાં તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું. દાંત હું કાઢો છો?
તને એના દાંત આવે છે.
આ બધું જોતા જો ને,
આ બધું દુકાને પડ્યા છે ને આ બધા લોસા. એમાં એવું છે કે અમારે એક ભાઈબંધના પ્રી વેડિંગ માટે જવાનું છે, એટલે મીન્સ એ લોકો જવાના છે, પણ મેસિંગ બરોબર કાંઈ થતું નથી અને થોડુંક તકરાર થઈ જાય છે.
પ્લાન વગરનું છે બધું, એટલે થોડુંક તો એવું રહે જ ને.
અને ઘરની વસ્તુ બધી મેસિંગ કરવાની હોય એટલે થોડું ઘણું તો એવું રહેવાનું જ છે. ઓલું ભાડે લાવ્યા હોય તો તો ક્યાં ઉપાધિ છે જ તે એમ. જા બધું આવે સામાન બધો એનો જ પડ્યો છે. કાંઈ વાંધો નહીં, બધા તૈયાર કેવા થાય પછી આપણે જોઈશું. સુરત જાવ છો પ્રી વેડિંગ કરવા જાવ છો? પ્રી વેડિંગ કરવા જાવ છો? વાહ વાહ વાહ, મેકઅપના થથિયારા લાગી દીધા છે તારા ફોટા પ્રી વેડિંગના. એ આવજો. બે જણા પ્રી વેડિંગ કરવા જાય છે. જાણે તેમ લાગતું લાગે કે ફરવા જાય છે એટલે ઠેલા લીધા. આને હારે જવું છે, તારે હારે જવું છે એટલે હા હા. એ આવજો, ભૂલ કીધું ભૂલતા નહીં. હાલ એ બે જણા પ્રી વેડિંગ કરવા ગયા છે અને અહીંયા જો આ નાસ્તાનું કામકાજ ચાલુ છે. અને હવે કેવા વિડીયો ઉતારે, કેવા ફોટા પાડે એ આપણે જરીક જોઈ લેવી. હાલો.
પ્રી વેડિંગ કરીને આવી ગયા આમ જો. હવે તમારા આમ જોતો એના વાળ થુ થુ કોઈ નજર ન પાડે. તું મોઢા બગાડશો, તને ન લઈ ગયા એટલે. વિજય, કેવી મજા આવી પ્રી વેડિંગમાં?
હું મજા.
નકરા કપડા બદલાવાના જ રહી.
એ હું.
કેટલો ઠેલો ભર્યો, આ એક ઠેલો ભરીને લાવી હતી અને હજી આજ આ આવી ગયા બધા. તું હું ઘરેથી લાવ્યો હતો એમ વિજય?
એ તારા તારા હેકેલો કરવાનો.
એમ નહીં, તું ઘરેથી હું લાવ્યો હતો?
હા, ત્રણ જોડી કપડા.
છે. સારું, કાંઈ વાંધો નહીં, તમારે થઈ ગયું ને કામકાજ.
હા.
અને કાલે અમારે વિજયભાઈના લગ્ન આવે છે અને આને કાલ લગ્ન લખવાના છે અને આ લોકોના ગામમાં પિયરિયું, ગામમાં સાસરિયું છે. એટલે તમને બધાને એમ થતું છે કે લવ મેરેજ છે, એટલે એ મગજમાંથી કાઢી નાખજો, એવું જરી કંઈ નથી, રાજી ખુશીથી, બરાબર ને? અને પછી વાતો કરવાવાળા તો ભલે કરતા. તો કાલે લગ્ન લખવાના છે અને આના લગ્ન કાલે આવે છે, એટલે લગ્ન આવશે ને એનો ફૂલ બ્લોગ બનાવશે, એટલે મસ્ત તૈયાર થઈ જાય છે. પછી બપોરે પછી મેં કીધું માળા લઈ આવશું.
કઈ વાંધો નહીં.
હા, રોજ પહેરીને બે ફોટા ફોટા પાડજે રોજ. હા,
કઈ વાંધો નહીં.
વરાજ હરખાઈ ગયું. અને આના લગ્નના આપણે ફૂલ બ્લોગ બનાવવાના છે આના હતા. અને આનું છેલ્લું કન્ટેન્ટ ફૂલ બ્લોગ.
ફૂલ ફૂલ જેવો બ્લોગ છે.
અને આનું છેલ્લું કન્ટેન્ટ તો મેં વિચારી રાખ્યું છે વિદાયનું.
મેં ફૂલ.
વિદાયનું મેં એક રોવેન મારે જોવું છે, મારે સામું રહેવું, દાંત કાઢે છે કે નહીં. ના ના, આ તો હસી મજાકની વાતો છે, પણ વિદાય થતી હોય ને એ પ્રસંગ જ અલગ છે.
આ હામું જોવે છે. આ તો હામું જોવે છે.
ચાલુ કા દીદી?
ચાલ, હામું જોવે છે. હા.
હારું હાલો, તમે ટાણા ઘરે ભેગા થાવ, અમે ત્યાં વાળું પાણી કરી લેવી. પ્રી વેડિંગ કરીને પ્રી વેડિંગ વાળા વયા ગયા છે અને અત્યારે હું દુકાને બેસીને સરસ મજાની કોટી બનાવી નાખી. જુઓ ભાઈ, તમારા ભાઈને મસ્ત મજાનું બધું કામ આવડી ગયું છે. એટલે મીન્સ જો આ કોટીનું અંદર અસ્તર સરસ મજાનું નાખી દીધું છે, એટલા માટે હું વાગે નહીં. આની અંદર કેનવાસ નાખવાનું આવે, ત્યારબાદ આવી સરસ મજાનો કોટીનો લુક આપી દીધો છે. અને આ કોટી ટ્રેડિશનલ કોટી કહી શકીએ ને. અને બીજું એ કે આ કોટી જે ટાઈપ બનાવી છે આ મોદી કોટી કહેવાય. જો અહીં નીચે કેટલું સરસ મજાનું છે, અહીંયા ફૂલડા જેવું કરી નાખ્યું, અહીંયા એકાદું બ્રોચ આવી જશે, પછી અહીં બટન આવી જશે અને કોલર કેવી સરસ મજાની કરી છે. જો વરક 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 આખી. દુકાને ઘણું બધું કામકાજ છે અને બ્લાઉઝ સીવાના તો એ સીવી નાખ્યા છે. અને તમને થશે મારો ફેસ કેમ હું નથી બતાવતો, પણ તબિયત થોડીક વીક થઈ ગઈ છે. તબિયત થોડીક વીક થઈ ગઈ છે, એનું કારણ છે કે ઉજાગરા સતત વધી જાય છે અને લગ્નમાં ટ્રાવેલિંગ વધી જાય છે. લગ્ન ગાળો છે એટલે લગ્નમાં જમવાનું થોડુંક વધી જાય છે. બધું મસાલાવાળું, ટેસ્ટી, ગળ્યું બધું બધું ખાવાનું આવે એટલે તમને ખબર જ હોય. એટલે અત્યારે વાગી ગયા છે 12 ને ઘણું બધું કામકાજ છે, સીવવાનું કામકાજ છે ને વાત પૂછોમાં. ને કાલે મેં વાત કરી એમ કે મારા પરમ મિત્રના લગ્ન આવવાના છે કાલે. હા, મારો કાળજાનો કટકો, મારા કલેજાના કાલે લગ્ન છે. લગ્ન આવે છે, એના કઈ રીતે લગ્નની વિધિ, એટલે મીન્સ લગ્નની વિધિ તો તમને બધાને ખબર જ હોય, છતાંય અમારા વિસ્તારમાં કઈ રીતે રીતિ રિવાજથી લગ્ન થતા હોય એ તમે અમને મોજ મસ્તી સાથે અને હાસ્યના હાલડા સાથે તમને અમે દર્શાવીશું. પરંતુ હવે લગ્ન આવે એનો કંઈક મતલબ હોય, કારણ કે દીકરીના ઘરે લગ્ન લખાય ત્યારબાદ દીકરીના ભાઈઓ 3, 5 અથવા 7 લગ્નિયા કહેવાય. દીકરાવાળાના ઘરે જાય, લગ્ન લઈ, એમાં લગ્ન લખેલા હોય છે અને ઘણું બધું પડા ને એવું બધું, શ્રીફળ ને એવું બધું હોય. વિદાયનું મારા પપ્પા એક્સપાયર થયા ને ત્યાર પછી હું વિદાય પ્રસંગ વિશે બહુ ઝાઝું નથી બોલી શકતો. ચલો, ત્યારબાદ વિદાય અને પછી ત્યાર પછી પહેરું છું. હું હાથે સીવેલા પહેરું છું કે ક્યાંય ઓર્ડર રેટ ઉપર રાખેલા છે કે પછી સમથિંગ સમથિંગ. અરે સીવેલા કપડાં પહેરવાના છે ને કંઈ ઘટે નહીં એવા ભરવાના છે, કારણ કે મારા હૈયાના હાર, મારા કાળજાનો કટકો, મારા ના ના, એવું કાંઈ નથી. આ તો હસી મજાકની વાતો છે. હાસ્યના હાલડા સાથે તમને બધાને મારે વ્લોગ શેર કરાવવાનો હોય તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.